જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આજે રવિવાર, માં મોગલનો મેળાવડો. રવિવાર અને મંગળવાર માણાની લાખોની સંખ્યા આવે છે, હજારોથી લાખો. ચોવીસ કલાક ધામ ખુલ્લું છે. બીજી વાત, અત્યારે જે સરકાર નિર્ણય લઈ રહી છે એમાં બધાય સહભાગી બનજો, કારણ કે એક હાથે તાળી નથી પડતી, બે હાથની જરૂર છે. તો જે અત્યારે સર્વે જે કરે છે સરકાર, ખોટા duplicate Aadhaar card, ration card, credit card, આવા ખોટા માણસ ખોટા સિક્કા મારીને ખોટા કરી ગયા છે, એનો આ ભારત દેશમાંથી સફાયો કરવાનો છે. પણ થોડીક જાગૃતતા આપણે સમાજને લાવવાની છે, અઢારે વર્ણને લાવવાની છે અને એની જાતિ ન જોવાની હોય, કારણ કે દૂષણખોરી બહારની બહુ કરી ગઈ છે. કારણ કે આ ભારતની માલકો જે કંઈ આ દંગા થાય છે આ થાય બહારના આવીને જ કરે છે, આપણા અહીંના નથી કોઈ. એટલે આવાને અહીંયાથી ખદેડો અને ભગાડો, કારણ કે અહીંયા કાંઈ નથી. વાત સમજી છે કે આપણે આ ભારત દેશમાં છે, બધાને દવરાવે છે બેઠી બેઠી આ ભિખારીઓને. એટલે આવા ભિખારીઓને બહાર કાઢો, એક બાપુનો આદેશ છે. તો જે બોર્ડર ઉપર ગામડાઓ છે એને ખાસ આજુબાજુના જે ગામડા છે, બોર્ડરના છે, કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત, રાજસ્થાન, યુપી, બિહાર જે હોય કે પણ આવા ગામડામાં જે કોઈ બહારના માણસો આવી ગયા હોય તો એની પૂરી ચકાસ કરો, ક્યાંથી આવ્યા છે. શંકાસ્પદ લાગે તો નજીકના પોલીસ સ્ટેશને યોદ્ધાને જાણ કરો, કારણ કે બહારની દૂષણખોરી કરી ગઈ છે, ખોટા નામ કરી પુરાવા કરી અને અહીંના નાગરિક બની ગયા છે, આને ખદેડવાના છે. પણ સરકાર તો બરોબર સક્રિય છે, અત્યારની સરકાર કામ કરે બરોબર છે, હું કોઈ કારણને નથી માનતો, પણ અત્યારની જે સરકાર કામ કરે બહુ સારા કરે. કોઈ સરકારે આવા કામ નથી કર્યા, આ સરકાર કામ કરે છે, તો આને સાથ આપો. અને આવા જે કાંઈ માણસ ખોટા સિક્કા કરી ગયા હોય, ખોટા ક્રેડિટ કાર્ડ બનાવીને, રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ખોટા ફોટા લગાડીને, તો આને અહીંયાથી ભારતમાંથી ખદેડો, આની જાતે ન જોવો, કારણ કે આ દૂષણખોરી ભારતમાં કરી ગઈ છે, તો આને ખદેડવાના છે. એમ જાગૃતિ સમાજને થવાની છે. આપણે હું જવા દઉં એટલે તમારી નબળાઈ છે, એટલે જ આ દંગા પ્રસાદ છે. આપણા અહીંના કોઈ છે જ નહીં, પણ અહીંના આવીને જે આ બગાડે છે ને બગાડે છે ને આ બહારના ગોરખોદિયા બધા કરે છે, એની જાતું ન જોવો ને એને ખદેડો અહીંયાથી. એક બાપુનો આદેશ છે. બીજું, કોઈ પણ શંકાસ્પદ તમને લાગે, કોઈ માણસ, કોઈ વાહન, કોઈ પણ હિલચાલ લાગે તો નજીકના પોલીસ સ્ટેશને જાણ કરો, કારણ કે હું એને યોદ્ધા કહું છું, પોલીસ નથી કહેતો. બાપુ કાયમ માટે બોલે, તમારો વાંક નથી, વાંક અમારો, અમારે થોડુંક સક્રિય થવાની જરૂર છે, અમારી ફરજમાં આવે છે. તો કોઈ પણ આવા માણસો હોય બહારના તો એની પૂરેપૂરી ચકાસણી કરો.
અને પછી જ એને તમે કોઈ પણ કામ ધંધા આપો, નોકરી આપો, જે કાંઈ તમે આપતા હોય પહેલાંની ચકાસ કરો પૂરેપૂરી. હોટલવાળાને હું પહેલાં પણ વિડીયો આપી દીધો છે અને અત્યારે તો કારણ કે અત્યારે સરકાર જે નિર્ણય લીધો છે આ ગણતરીનો, એ ખરેખર અમે ખૂબ રાજી છે, બધાય રાજી છે અઢારે વરણ. એમાં આપણે સફાઈઓ કરવાનો છે. ખોટા સિક્કા કરી ગયા છે ને એને સફાઈઓ કરો અહીંથી. આને ખોટી નોટ કહેવાય. તમે જુઓ નો થવાના દંગા પ્રસાદ થાય છે, આ ખોટી નોટું, ખોટું આ તે બધું કરવાનો કરી ગયા છે, આ બહારના જ છે. એટલે આને ભારતમાંથી ખદેડવાના છે, એમાં જાતિ ન દેવાય. ભારત હોય તો ભલે, ગુજરાત હોય તો ભલે, સૌરાષ્ટ્ર હોય ભલે કે યુપી બિહાર હોય કે બંગાળ હોય, એને ખદેડો અહીંયાથી. પણ આપણે થોડુંક સમાજને જાગૃત થવાની જરૂર છે. અને ખાતું તો એની રીતે યોદ્ધાઓ કરે જ છે, પણ આપણા આંધલા ફૂટી ગયા, થોડાક આપણે જાગૃતિ થાવ. બીજી વાત કે સરકાર બરોબર, કારણ કે મારે કોઈનું લેવાનું નથી, સરકારનું જે હોય તે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ હાવણાવાળા હોય, અમારે કોઈ કારણ હું માનતો જ નથી. અહીંયા આશીર્વાદ દેવાય, આશીર્વાદ દેવાની ચીજ નથી, દેવાય જાય. પણ સારા જે કામ કરે અત્યારની સરકાર એને સાથ આપો. આ સરકારની જરૂર છે. આ સરકાર આવ્યા પછી ઘણું સારું થયું છે. બાકી તો જો ભાઈ હજારોનો કામ થાય ને એક મારા જેવાનું કામ ન થાય, ખોટે ખોટા પછી આ ચગાવે એવું ન કરશો. આ ધામ એવું છે, સાચે સાચું કહી દઈએ, હું કોઈ જાત નથી જોતો, હું કોઈ કારણ નથી માનતો, પણ ખોટું થાય ને અમે વિડીયા મૂકી દઈએ છીએ. પણ આટલા એટલા માટે કે આ સરકાર બહુ સારી છે, એને સાથ આપો. અને બીજી વાત, મોદી મારે કે મોદીનું નથી લેવું, મોદી આ દેશનો કળજુગનો કૃષ્ણ છે, એને સાથ આપો. મોદી છે, યોગી છે, આ બીજા ઘણાય છે, પણ જેને કહેવાય કે હું જો કે રાજકારણી શબ્દ નથી બોલતો, અત્યારે ઘણા નેતાઓ છે સમાજ માટે સારા કામ કરીએ, એને તમે સાથ આપો. એમ આ કરવાનું છે એક આપણે બધાને, પણ ખોટા આક્ષેપો ન નાખો. આ જે આક્ષેપો નાખે એની જરૂર છે. એટલે આજે તમે બહાર આવો અને આવા ખોટા માણસને પકડી અને યોદ્ધાને હવાલે કરો. સરકારે બહુ સારું કામ કર્યું છે. આ ગણતરી કરી છે ને એમાં કેટલાયનો સફાયો થઈ જાય છે આસ્તે આસ્તે, ઘણાયનો જે લાખોની સંખ્યા હતી ને એ હાવ પાંચ ટકા જ થઈ જાય છે, કારણ કે બહારની દૂષણખોરી કરી. એમાં નબળાઈ આપણી છે, કારણ કે આમાં વાંક કોઈનો નથી, વાંક આપણો છે. આપણે ગરવા દીધા, કારણ કે આપણી બાજુમાં રહેતો હોય તમે એને પૂછતા નથી, બહારનો છે બહારનો છે, પણ તમે એને પૂછ્યું તું બહારનો છો, કયા ગામનો છો ભાઈ, કયા જિલ્લાનો છો, કયા રાજ્યનો, કયો તાલુકાનો, સમજી ગયા ને તમે? આ નબળાઈ આપણી છે, થોડાક જાગૃત થાય. એમાં જેને સરહદ માથે જે આ કરી ગયા છે દૂષણખોરી, એમાં તમે ચકાસ કરો. ગામના સરપંચ છે, આગેવાનો છે, ઉપસરપંચ છે, બધાય થાય અને આની નોંધણી લ્યો ગામડા દીઠ, કારણ કે એક હાથે તાળી નહીં પડે, બે હાથની જરૂર છે. એમ આ જે કાંઈ સફાઈઓ આ કરવાનો છે તો આપણે થોડાક જાગૃતિ થવાનું છે આપણે સમાજને, સમાજને એટલે એમ નહીં ગામડાવાળાને, સિટીવાળાને, તાલુકાવાળાના બધાને. તમે જે કોઈને મકાન આપો, બંગલા આપો કે કારખાના આપો, પ્લોટ કે જમીન જે આપો, વાહન, એની પૂરેપૂરી ચકાસ કરો. શંકા લાગે તો યોદ્ધાનો કહો, કારણ કે તમારી એક બેદરકારી આખા ભારતને ખતરો કરી જાય.
આ વસ્તુ છે, સમજી લ્યો. તો અત્યારની સરકાર બહુ સારું અને આ સરકારની જરૂરત છે. અમે માને પ્રાર્થના કરી માં આવા કામ કરે છે એને તું માં ધ્યાન રાખજે અને અત્યારે જે કરે એની જરૂર છે, કારણ કે અમારી પાસે કોઈ જાતિ ન હોય અને હું કોઈ કારણને માનતો જ નથી, પણ સારા કામ કરે છે સરકાર તો એને તમે સાથ આપો. બીજું ખાસ કરી મોદી, મોદીનું લેવું નથી, આપને ખબર છે બધાને, પણ મોદી સરકાર કામ સારું કરે છે. મોદી આ દેશનો કળયુગનો કૃષ્ણ છે. કે હું બોલીને કે એના વખાણ નથી કરતો, પણ સરકાર કામ સારા કરે. કારણ કે અમારા જમાનામાં રોડ હતા ને તો બસો કિલોમીટર જતા ને તો રાતે ચાર વાગે નીકળતા ને બીજે દી સાંજે આવતા. અત્યારે તમે આંખ બંધ કરો ને ખુલો એટલે તમારે ગાંધીનગર આવી જાય છે. સરકાર બહુ સારા કામ કરે, એમાં જાત ન જોવાની હોય, પણ સારા કામ કરે છે. અને ઠેઠ ઘર સુધી તમને પણ સુવિધા કરી દીધી સરકારે. આ એકસો આઠ અમારા જમાનામાં નથી ભાઈ, ગાડામાં બેહીને જતા, દર્દી હોય કોઈ તાવ હોય ગાડા બેહીને લઈ જતા ને બે કલાકે પૂગતા. એમાં જો વધારે કોઈ કેસ હોય તો ફેલ હોત થઈ જતા. અત્યારે એકસો આઠ ને જાણ કરો તરત આવી જાય. તમને મા કાર્ડ બનાવી દીધા. મા કાર્ડ તમે જુઓ, એ લોકોનો શબ્દ જુઓ, મા કે માના થાન જેટલું કામ કરે કે નાનો માણસ ગરીબ માણસ હોય તો એને કેટલું કામ આવે મા કાર્ડ, બરાબર? આ મા કાર્ડની સુવિધા છે. તમને કોઈ પણ વિધવા બાયુને જેને કઈ સહાય પણ કરી દીધી છે, વિધવા બાયુને આર્થિક રીતે મદદ કરે છે, ગરીબ કોને દીકરા દીકરીને પણ આ સરકાર મદદ કરે છે. ખરેખર આ આ સરકારની જરૂર છે. હું કોઈના વખાણ નથી કરતો, એમાં જાત ન આવે, જે કામ કરતો હોય સમજી લેજો, નેતામાં જે કામ કરતો હોય એની જાત ન જોવો, પણ સારા કામ કરે એને જરીક સમજો. બીજી વાત, અઢારે વર્ણ કોઈ યોદ્ધાનું માન રાખજો, તમે યોદ્ધાનું અપમાન ન કરશો, સમજી લેજો. યોદ્ધાના હાથ મેન તમે બાંધી દીધા છે, યોદ્ધાનું કોઈ દી અપમાન ન કરશો. કારણ કે એને જે પટા છે, એને જે સ્ટાર લગાડવામાં આવ્યા છે ને, જેને કે અશોક સ્ટાર લાગવામાં આવ્યો છે, અમે અભણ છે, અને એને દંડ છે એક જાતનો, એ કે મારો ને તમારો દીધેલો નથી, એની બુદ્ધિથી ભણી ગણીને દિમાગથી આગળ આવ્યા છે અને કાર્ય કરતા ગયા છે અને આગળ વધતા ગયા છે. એમ યોદ્ધાનું કોઈ દી અપમાન ન કરશો. હું પોલીસ નથી કહેતો, યોદ્ધા કહું છું, એની ઇજ્જત કરો. તો આપણા ધાનલા ફૂટી ગયા પછી તમે બહાર આવ્યો હોય બલાડા મારો છો. હું અઢારે વર્ષને કહું છું, એમાં હું આવી ગયો, આને સાથ આપો. બીજી વાત, બહુ સારા કામ કરે છે યોદ્ધા. તમે વિચાર કરો, ફલાણા ફલાણાના માર્ગદર્શન દિન, ફલાણા ફલાણાના માર્ગદર્શન દિન આટલા ગુનેગારને પકડ્યા. તમે વિચાર કરો, હું તો બધા આદેશ જ દે છે, માર્ગદર્શન દે, પણ યોદ્ધા જીવની જોખમે ગુનેગારને પકડી આવે છે. પાંચ પાંચ રાજ્યોમાંથી, દસ દસ આઠ આઠ રાજ્યોમાંથી, વિદેશમાંથી પકડી આવે છે. આ યોદ્ધાને બિરદાવો, કારણ કે આ મોગલ છે ને સન્માન કરે યોદ્ધાનું. એમ આ યોદ્ધાને બિરદાવો જેથી એને તાકાત આવે. આ કોઈ મારા તમારા દીધેલા સ્ટાર નથી, એને એની બુદ્ધિથી, ભણતરથી અને કોઠાહૂદથી આગળ આવ્યા છે. એની મર્યાદા રાખો તમે, યોદ્ધાનું અપમાન ન કરો, આની જાતું ન જોવાય. કોઈ પણ હોય એને તમે માન આપો યોદ્ધાને, સમજી લે. પોલીસ વાળો હતો ને મેં ભગાડ્યો, આ તમે ગુનેગાર બનો છો, અપમાન કરો છો કાનૂન. પોલીસ વાળો ને યોદ્ધો કયો એને.
બધાય ખરાબ ન હોય, સો ટકામાં પાંચ ટકા ખરાબ હોય, પણ તમે હારો હાર બધાને ગણો છો. મારે એ કોઈનું લેવું નથી, પણ આને તમે ઇજ્જત કરો યોદ્ધાની. જો એ વીરગતિને પામશે, મિલિટરી છે, યોદ્ધો છે, સમજો, એમાં દીકરા દીકરી બધા, એને તિરંગો મળશે. એને સમજી લેજો, ઇજ્જત માટે, એના કફન માટે તિરંગો મળશે, મને તમને નહીં મળે. કારણ કે એના ભાગમાં લખાવીને આવ્યા છે, એના મારા તમારા તીર નથી એને દેવામાં આવ્યું, પણ એના ભાગમાં લખેલું છે ને એની પાસે છે, સ્ટાર છે, દંડ છે, તો એની ઇજ્જત કરો. બીજી વાત, અમે આમ પોલીસને કર્યું ને આમ પોલીસ, ખોટા આક્ષેપો ન નાખો તમે ખાતા માથે, ભાંડલા તમારા ફૂટી ગયા છે, તમે ખોટા આક્ષેપો નાખો છો એની માથે. આ વસ્તુ ગમે, કારણ કે તમે સમાજ થોડાક જાગૃત થાઓ. બીજી વાત, હું અંધશ્રદ્ધાનો વિરોધી છું. કોઈ પણ હું યોદ્ધાને કહું છું, કદાચ બાપુ નીકળે મોગલધામ વાળા ગાડી લઈને તો રોકો બાપુને, કારણ કે હું કાનૂનને ખૂબ માનું છું. પણ ખોટા તમે આવીને ભલાડા શું કામ ઠોકો છો? આમ કર્યું આ સરકાર બહુ સારું, કારણ કે ભાઈ અમે રાતે દારૂ ખાઈ ખાઈને તૂટી ગયા છે, ગાભા બદલાવા નતા, સમજી ગયા ને, કાઠી પહેરી પહેરીને તૂટી ગયા. ભલે કાઠી પહેરો, મને વાંધો નથી, પણ સમજો જરીક, આ અમારે કાંઈ હતું જ નહીં, ભૂખમરો જ હતો, કોટોકોટી આવી હતી ને કાંઈ હતું જ નહીં, રૂપિયો જ નતો ઘરમાં. બરોબર છે, જે તમે કરો એનો કોઈ અમે વિરોધ નથી કરતા, પણ અત્યારની સરકાર સારા કામ કરે છે, સમજી લેજો. ગરીબ માણસ એની આર્થિક રીતે મદદ કરે છે, ગરીબ માણસને મકાનની લોનો આપે છે, ભણતરના આપે છે. હવે તમને કોળીઓ બનાવી તો મોઢામાં ન દે ને, જરીક સમજો. અને હોય હવે અમે કહી દઈશું, મારે એ કોઈનું લેવું નથી ભાઈ, હું કોઈ કારણે નથી માનતો, પણ સારા કામ કરે જરીક દો. આજ આપણી દીકરીઓ, આ સરકારે આપણી દીકરીઓને કેટલી આગળ લેવા છે. આ ફોર્ટી સેવન આપણી દીકરીઓ ઉપાડી લીધી છે, દુશ્મનનો દાંત વાળે છે, પ્લેન ઉડાડે છે, એમાં જાતિ ન હોય. આ મુસલે એ માન એની દીકરીઓ પણ આજ તમે વિચાર કરો, ખાતમો બોલાવે છે આતંકવાદીનો, આ બધી ભારતની દીકરીઓ. એમ આ દીકરીને તમે ભણાવો, દીકરીને બચાવો, અને સંખ્યા હવે થોડીક વધારો. હવે સમજી ગયા ને તમે, આ બહારની દૂષણ કરી કરી ગઈ, આટલી જ વાર લાગશે, પણ થોડીક વસ્તી વધારો. હવે હિન્દુની સંસ્કૃતિ, અમે બેન અમારા બેન દિવાળી મૂકો, અમે બેન અમારા બે, આ રવા દો, બે ચાર દીકરી રાખો, બે ચાર દીકરા રાખો. આ દેશી ભાષામાં કહેવાય છે જાડી વાર જાખડાની, ચાર દીકરા હોય ને તો હામલો માણસ આક્રમણ કરતા અચકાય કે ભાઈ ચાર દીકરા છે, રવા દેજો, આપણે કદાચ દસ હશે ને તો એમાં પાંચ સો ને ઉપાડ લેશે. આ આ ભારત દેશ માટે હું વાત કરું છું. એમ દીકરાની દીકરીની જરૂર છે. હા, ઘણાની બબે પાંચ પાંચ સંતાન થાય છે તો કોઈ આર્થિક રીતે એવો કોઈ રોગ આવે છે નથી થતા. પછી ઘણા કહે છે બાપુ અમારે અહીંયા પાંચ સંતાન થયા, બે રહ્યા, ત્રણ મરી ગયા. એ એક અલગ વાત છે, ઈશ્વરની ગતિ છે, પણ બને એટલી સંખ્યા વધારો, સમજી લેજો. અમે બેન અમાર, કારણ કે દીકરો એને મામો જોવે, કાકો ફૂઈ આ તે જોવે, હવે દીકરો એ કોઈ પૂરું થઈ જાય, વાંહે કોણ રહ્યું? કાંઈ ન રહ્યું, મીંડું. એમ સંખ્યા વધારો બને એટલી આ ફરજ અમારી છે. અને બીજી વાત, કોઈ ખોટી વાતમાં અંધશ્રદ્ધામાં ભારત દેશ છે, બહારના જેટલા માણસો આવ્યા છે, ભલે બધા ખરાબ ન હોય, શંકા પદા ગયા અને ખદેડો તમે આ દેશમાંથી. આ દંગા બહારના માણસો કરે છે, આપણા નથી. અને આઝાદીની માલકો પણ મુસલ્લે એમાન પણ આમાં ખપી ગયેલા છે, સમજી લેજો. હવે તમે ઓના જેવું કરો છો, પાડાની એટલે ભેંસની પીડા છે ને તમે પાડાના નામ ડામ દો, એના વાત જેવું છે. પીડા પાડાની છે અને ભેંસને ડામ દો છો તમે. આવું ન કરો. દીવાની દાજે કોડિયન બટકાનો ભરો. ભારતના મુસલમાન છે ને આઝાદીમાં કામ આવી ગયા છે, પણ એમાં એમાં વાંક નથી, અમારો ધર્મગુરુનો વાંક છે. અમે સાચું કહેતા નથી. મૌલાનાને પણ કહું છું કે તમે બધા સમાજને સાચું કહો. આપણે એક જ છે, સમાજને સુધારવાનું કામ કરાય. કોઈ માણસ અવળા રસ્તે જતો જાય પાછા વાળવાનું કામ કરે, આપણું ધર્મગુરુની ફરજ છે. પણ ખોટા બહાર આવી આવી અને ભડકાવ કોઈ ભાષણ ન કરો, એક બાપુનો અવાજ છે. અને આપણે સંતને શું હોય ભાઈ માન અપમાનનું? આપણે અઢારે વર્ણને લઈને આગળ હાલવાનું છે. આ કોઈ એકનો દેશ નથી, અઢારે વર્ણનો દેશ છે, સનાતનનો ધર્મ છે. એમ આ બહારના જે આવે છે એને ખદેડો ને એમાં આપણે મદદ દેવાની છે. સમજો જરીક તમે, એક બાપુ તમને કાયમ માટે આપણ કહી રહ્યા છે, તો થોડાક જાગૃત થાવ. અને શંકાપદ માણા લાગે, શંકાપદ વાહન તો યોદ્ધાને જાણ, અને યોદ્ધાની ભાઈ ઇજ્જત કરો, કારણ કે બાપુ ખુદ ઇજ્જત કરે છે. હા, પચીસ જણા પોલીસ વાળા હતા, હું તો આ શબ્દ નથી બોલતો, પણ તમને સમજો, પચીસ પોલીસ હતા ને અમારા ગામે થઈને ભગાડ્યા, કે કે હો જાણે થઈને ભગાડ્યા. તમારી ઓકાત છે તમે ભગાડો? પચીસ પોલીસ ધોકા લઈને ઉતરી જાય ને તો ખાહડાની ગાડીઓ ભરવી પડે તમારી, પણ એના હાથ અમે બાંધી દીધા છે. જરીક સમજો તમે, યોદ્ધાનું કોઈ અપમાન, કારણ કે કાનૂનને ખૂબ ખુદ મોગલ ખુદ કોરાટને કાયદો છે. યોદ્ધાની ઇજ્જત કરો, પણ યોદ્ધાનું કોઈ અપમાન ન કરશો. આ બાપુનો આદેશ છે. અને આમાં જાત ન જોવો, આ જાતિનો છે નહીં, માને બધા હરખા છે, પણ એને સાથ સહકાર આપો. અને ગામડાવાળાને કહું છું, બાપ તમારા ગામમાં દીકરો દીકરી હારો હોદો હોદો ધરાવતો હોય તો તમે એનું સન્માન કરો. એ દીકરો હોય કે દીકરી, જાતિ ન જોવો, જેથી એને તાકાત વધે ને એને જોઈને બીજો પણ માણસ ભણીને આગળ આવીને એવી પણ નોકરી મેળવી શકે. આ આવો આવો એક તમે નશો રાખો, પણ કોઈના પગ નો ખેંચો. અને મારે કોઈનું લેવાનું નથી ભાઈ, મારે બધા હરખા જ છે. પણ આ સરકાર કામ બહુ સારું કરે છે. તમે વિચાર કરો, આપણાથી લેંઘો નથી લેવાતો ભાઈ, લેંઘા લેંઘો નથી લેવાતા. આ સરકારે કેવા રોડ બનાવ્યા છે, પુલ બેહી ગયા, પુલ તૂટી ગયા. હવે આમાં સરકાર શું કરે ભાઈ? તમે આપશેકો નાખો છો, પુલ બેહી જાય. આજ તમે વિચાર કરો, એસી એસી નેવું નેવું ટનની ગાડીમાં ચાલે, બેહવાનો જ છે. આ વસ્તુ છે. તઈ આટલી નથી, અમારે વખતે આટલી નથી, ત્યારે ચાર વ્હીલની ગાડીઓ હતી, નાની ટેક્સી હતી, છ વ્હીલની હતી. તમે વિચાર કરતા વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઢાર અઢાર વ્હીલની ગાડીઓ હાલે છે, ચાલીસ પચાસ હો હો ટન ભરીને હાલે છે, તો પુલ બેસી જાય, બરોબર છે. પણ એમાં સરકાર શું માદી કરી ગઈ છે? હવને કંકુની લાલચ હોય, કોઈને મસની લાલચ હોય, પણ આવા અપશકો ન નાખો.
આ સમજી લ્યો તમે, આપણે વાડીમાં વાવી બિયારણ હારામાં હારું તો બધાય ન હોય, જણ્યા એટલા ન જીવે. એમ વાડીમાં આપણે વાવી છે, કોઈ જગ્યાએ ફાલ ઓછો આવે, વધારે આવે, કઈ જ છે ને આપણે કોઈ જગ્યાએ નથી થતો. એમ આક્ષેપો ન નાખો. જમીન છે, આ ધરતીકંપ છે, આંચકા ચાલુ છે તો કે બેસી જાય, પુલ ઝૂકી જાય અને એની સરકાર કરી દે, પણ આક્ષેપો ન નાખો. દુર્ઘટના દુર્ઘટના તો આદિ અનાદિથી થતી આવે છે, પણ ખોટા આક્ષેપો નાખો. બીજું, જે માણસ કામ કરતો ને હવને કંકુની લાલચ હોય, ભાઈ આ બાપુ વિડીયો દે જરીક અલગ કરજો. હવને મસ કંકુની લાલચ હોય, મસની ન હોય. હવે બહાર આવી આવીને હોને આમ કરતા તમે શું કર્યું બોલો ને? સમજો દરેક, આ સરકાર બરોબર કામ કરે છે ને એને સાથ આપો ભાઈ, પણ આક્ષેપો ન નાખો. સાચું કેમ જરીક માનો તમે. પુલ બેહી ગયો, રોડ તૂટી ગયો, રોડ તૂટી જાય તો તો રોડ થાય ને, એમનેમ થાય છે? રોડ તૂટી જાય થાય. આ મોગલધામે વખાણ નથી કરતો, અમારા કચ્છની હું વાત કરી, પણ જે કઈ અમારે આ સરકારની વાત કરું છું, કારણ કે નરેન્દ્ર મોદી, હું એને મોદી નથી કહેતો, કળયુગનો કૃષ્ણ કહું છું, બરોબર. મોગલધામનો ડબલ રોડ બનાવી દીધો, બાપુએ કીધું નથી. વિચાર કરો. અને કોઈ એવું નથી કે આ સરકારના હું વખાણ કરું, પણ સરકાર સારા કામ કરે છે, તમારે એને બિરદાવવા પડે. મોગલધામનો ડબલ રોડ કરી દીધો, બોલો તમે વિચાર કરો, એક એક ફૂટ ખોદીને કમ્પ્લીટ કરી દીધો કે બાપુ હજારો વાહન આવે છે, કાંઈ વાંધો નહીં કરો. હવે આપણાથી લેંઘો નથી લેવાતો, તો જરીક તમે સમજો, આ સરકારને સાથ આપો, આ સરકારની જરૂર છે. આ સરકારને આપણે જવા નથી દેવાની. એ તો આમ ને આમ થયા જ રાખવાનો, આમાંથી નોમાં વહી જાય, નોમાંથી નામાં વહી જાય, પણ આ સરકાર કામ કરે છે, જરીક સાથ આપો, જરૂરી છે. અને હું કોઈ કારણને નથી માનતો, પણ સારા કામ કરે, અમારે બોલવું પડે અહીંયાથી. મારે એ કોઈનું નથી લેવું, ભાજપ વાળા હોય કે કોંગ્રેસ વાળા હોય, હાવણા વાળા હોય, પણ વસ્તુ એક જ છે, જે કામ કરે સાથ, હા વિરોધ કરવો પડે, એ સાચું છે. કોઈ રોડ તૂટી જાય અમે કહીએ છીએ કે ભાઈ રોડ તૂટી ગયો, તમે હમો કરો, એ વિરોધ કરાય, પણ ખોટા ન કરાય. આપણે બહુ થાય બે ત્રણ લેંઘા સીવડાવી લેવાય, પણ આવો વિરોધ ન કરો. સરકાર બહુ સારું કામ કરે છે. અને બીજી વાત, આમાં વાંક અમારો છે, ગાદીપતિનો, ધર્મગુરુનો, મૌલાનાનો. સમાજને આપણે જરીક ક્યાંક કયો, કારણ કે સમાજ અમુક અમુક કીધું નથી માનતો. આપણે જો નહીં કહી તો સમાજ ક્યાંથી માનશે? પણ થોડાક આપણે જાગૃત થાવ અને સમાજને કયો, ભલે તમે કહેતા હશો, પણ સમાજને કોઈ ભડકાવ ભાષણ ન કરો, કે આ ભારત દેશ છે સનાતનનો, અને આઝાદીમાં બધાય ખપી ગયા છે આઝાદીમાં. એટલે અમે કહીશું તમને, અને જે કાંઈ દૂષણખોરની બહારની છે, જાતનો જુઓ, એની પૂરેપૂરી ચકાસણી કરો. યોદ્ધાને તમે સાથ આવો. યોદ્ધામાં તમે ભાઈ પેલા એક જ ગુનેગાર જ આપણે છે, તમે હું કામ એની માથે તમે આક્ષેપો મારો છો? ગુનેગારને ચાર ચાર રાજ્યમાંથી જીવના જોખમે ઉપાડી આવે છે યોદ્ધાઓ. હવે એનું તમે સન્માન ન કરો તો કાંઈ નહીં, પણ તમે એને બિરદાવો નહીં તો કાંઈ નહીં, પણ આક્ષેપો કા નાખો? વિચાર કરો, મારા ઘરમાં ચોરી થાય, એક દાખલો આપું છું, પછી આપણે તપાસ સોંપ્યો, સાચી વાત કરતા નથી. ત્રીસ લાખની પાંત્રીસ લાખની ઘરમાં ચોરી થઈને પછી હું કે સાહેબ ચોરી થઈ ગઈ, એ એમ કે કેટલા તમે સાચું કહેતા નથી આંકડો, એટલે તો એ ગુનેગાર નથી પકડાતો. સાચું કયો, તમને ખબર, સાચું કહીશો તો અમારી વાંહે લેન થાય છે. એમ સાચું કયો તમે, આ બતન છે ને સાચું દિવસ સાચો, પણ કોઈ દી અહીંયા ખોટું ન બોલો. યોદ્ધાની આગળ સાચી વાત કરો. અને યોદ્ધા માણસ અરે યોદ્ધો ધારે ને ગુનેગારને પકડી લે છે. અરે યોદ્ધા એવા છે, દીકરા દીકરી તમારા ખિસ્સામાં રૂપિયા કેટલા એ તમને જોઈને કહી દે. માણસ હતો ને બધી ખબર જમીનમાંથી દુશ્મનને ગોતી લે, પણ હાથ મેન તમે બાંધ્યા છે. એક જ વસ્તુ, હું નીકળું મને રોકી લ્યો ગાડીથી કે બાપુ છે મોગલધામ વાળો, રોકો, અમને શંકા છે બાપુની ગાડીમાં ક્યાંક હોય ને વાતે સાચી, મને રોકો, હું જાહેરમાં કહું છું. પણ યોદ્ધા માથે આપ શકો ન નાખો, કારણ કે ખાતું ખૂબ વાલું છે, માને પ્રાણ વાલું છે, એમ જાત નથી. હો જણામાં તમે બધાને હારે ગણો છો, હોય પાંચ જણા બધામાં હોય સમાજમાં, આપણા ઘરમાં પાંચ જણા હોય તો હરખા છે. એમ કોઈ માથે આક્ષેપો ન નાખો. યોદ્ધાની ઇજ્જત કરો, દીકરા દીકરીઓની, એને તમે સાથ સહકાર આપો. પણ હાંડલા આપણા ફૂટી ગયા, બાજુમાં ગુનેગાર હતો, બે ખૂન કરી અને ક્યાંય મજૂરી કરતો હોય કે બીજો ધંધો કરતો હોય, તમારા મકાનનું હજાર રૂપિયા કોઈ ભાડું ન દેતું પાંચ હજાર દે તો તમે શું કે આપણે કોઈને કહેવું નથી, આપણે પાંચ હજાર ભાડું આવે. તમને ખબર એ આખો દેશ ખતરામાં જાય છે. તમે સાથ આપો. પછી શું કે કાંઈ બાજુમાં પોલીસ સ્ટેશન હતું, કાંઈ કર્યું, પછી તમારો ઠેકો લીધો છે. પણ વાંક આપણો છે, આપણામાં જાગૃતિ નથી. જ્યાં એ મોગલધામે અમે કહી દેલું છે કે અહીંયા ગુપ્ત રીતે પણ અધિકારીઓ અહીંયા પડે છે ને ગુપ્ત રીતે ચેકિંગ કરે છે, સમજી લેજો. આ મોગલધામે ગુપ્ત રીતે યોદ્ધાઓ ચેકિંગ કરે છે રોજ ડેલી, કારણ કે માનો આદેશ છે. એમ આ આ પેલા સલાહ લ્યો યોદ્ધાની. હવે તમારા હાંડલા ફૂટી ગયા પછી તમે આપ શકો નાખો, અમારું આમ થઈ ગયું ને અમારું લૂંટાઈ ગયું ને અમારું આમ થયું, શું ઠેકો લીધો છે? પણ જરીક સમજો, જાગૃતતા તમે રાખો. તમારી બાજુમાં કોણ રહે છે એની તમને ખબર નથી, કોણ ગુનેગાર છે, કોઈ આતંકવાદી છે, કોઈ આ દેશનો એકતા તોડવાનું કામ કરે, એ તમે જોયું? એમાં હું આવી ગયો, પણ જરીક સાથ આપો યોદ્ધાને. અને આ સરકાર ભાઈ બહુ સારું, મને મારી એ કોઈનું નથી લેવું, પણ આ આ બહુ સારું કામ કરે છે સરકાર. પુલ બેહી ગયો, લ્યો બસ પુલ આવ્યો તમને નજરમાં. તમે એમ કેમ નથી કહેતા કે ગરીબ માણસને ઘરે ઘરે આજ મદદ કરે છે, ગરીબ માણસને મકાન બનાવી દે છે, ગરીબ માણસને જેને કહો દસ દસ લાખના ઓલા મા કાર્ડ આપે છે. આ કોઈ મને એ કહેતા નથી, હું કહું ને એ હોય તો એને કહી દઈએ અમે, પણ સારા કામ કરે છે. અમારા હગા કેટલાય છે, દવાખાના જાય કહી દે કે ભાઈ તમને મા કાર્ડ કાઢી દેશે, ગયા ભેળા મા કાર્ડ કાઢી દેશે દસ દસ લાખના. તમે વિચાર કરો, હવે આપણાથી કાંઈ નથી લેંઘો લેવા તો ભાઈ, પણ જે સારા કામ કરે એને તમે મદદરૂપ થાવ, આક્ષેપો ન નાખો, જરીક સમજો તમે.
તો આવી સેવા કરો. કોઈ અજાણી વ્યક્તિ લાગે યોદ્ધાને જાણ કરો. અને આ સરકાર બહુ સારું કામ કરે ભાઈ હો, હું કોઈનું મારે લેવું નથી, પણ સરકારને બીડો આ સરકારને જવા નથી દેવાની, આપણે આ સરકારને રાખવાની. એ તો એની રીતે એકાબીજા આમ જાય ને આમ જાય એ આપણે નથી જોવાનું, પણ આ સરકાર કામ કરે એમાં આપણે સાથ આપવાનો છે, આપવાનો છે, ખાસ કરીને સમજી લ્યો. અને સાથ દેવો પડે આપણે. સારા કામ કરે તમે હું કામ વિખવાદ કરો ભાઈ? અને વિરોધ કરવો જરૂર છે, એ બરોબર છે કે વાવો એટલે નિંદામણ કાઢવું પડે, એમ નિંદામણની જરૂર છે. સમાજમાં હવળા હવળાનો ફરજ છે. એકલા નળિયા હવળા હોય તો ઊંધાની કિંમત નથી, એટલે હવળાની માથે ઊંધાની જરૂર છે, સમજી ગયા ને? ઊંધું હોય એટલે વરસાદ ન આવે, કોઈ પવન માલકોથી આવે ને કોઈ પાણો ઢેફો મારે તો હવળાને કઈ થતું ને ઊંધાનો દ્વારો સડે. એમ હવળા હવળાના બેની જરૂર છે સમાજમાં. દરેક સમજો, આપ ચેકો ન નાખો, આ સરકારની જરૂર છે. અમે જોયું છે એટલે કઈ છે, સમજો. હું કોઈનો વિરોધ નથી કરતો, અમે આ બધું જોઈને બેઠા છે. ખરેખર છે, તમે અત્યારે તમને જલસા છે આ સરકારમાં, અને આ સરકાર ખૂબ લડતી આવી છે ઠેઠથી, સમજ્યા ને? રેટીઓ હતો ને તે દુણી રડતી આવે છે આ સરકાર. અત્યારની સરકાર બળદને ગાડું, સમજો, ગાન વાસડું આ બધું હતું, હળ હતું, ગાડું હતું, કેટલું હતું માં ત્રાજવા હતા, કેટલું આવતું હતું. અને આ આજ વર્ષોથી લડતી આવે છે આ. પણ ખરેખર આ સરકાર સારા કામ કરે છે, મારે એ કોઈનું લેવું નથી, પણ સારા કામ કરે ને અમે બિરદાવી છે. એટલે આ સરકારની જરૂર છે, સાથ સહકાર આપજો, કોઈ વેસાય ન જાતા, સમજી લેજો. તમારી એક બેદરકારી આખો દેશ ખતરામાં વયો જાય. આ આ સમાજ જે કામ કરે છે અત્યારની સરકાર એને સાથ દ્યો. બાપુ કાયમ માટે કહે છે, તમે વિચાર તો કરો, આપણા યોદ્ધાને એવા જેને આધુનિક હથિયાર આપ્યા છે કે પાંચ કિલોમીટર દુશ્મનને ઉપાડી લે, વિચાર કરો. એવી આપણી દીકરીની ભરતી કરી કે આપણી દીકરીઓ જેને કહેવાય ભવાનીઓ આજ બોર્ડર માથે છે, આ દીકરીઓ બલૂન ઉડાડે છે. આ અત્યારની સરકારે આ કાર્ય કર્યું છે અને દીકરીઓ ખરેખર છે દુશ્મનનો દાંત વાળે છે. આપણે જોઈ છે, રાજી થાય છે. એમ આ સરકાર સારું કામ કરે છે અને સાથ સહકાર આપો. મારી કાંઈ કોઈ પક્ષપાત નથી, મારે એ કોઈનું લેવું નથી ભાઈ, પણ સાથ આપે અને તમે પૂરેપૂરો આપો. તો એક મોગલધામથી બાપુનો અવાજ છે. અને અત્યારે જે આ ગણતરી હાલે છે એમાં આપણે સાથ આપવાનો છે. કોણ ખોટું કરીને આવ્યો છે, કોણ ખોટો આધાર કાર્ડ બનાવ્યું છે, કોઈ ચૂંટણી કાર્ડ ખોટું બનાવ્યું, આને દેશથી બહાર ખદેડીને કાઢવાના છે, સમજી લેજો તમે. એમાં ગુજરાત નો જોવાય, પંજાબ કે રાજસ્થાન કે કર્ણાટક, યુપી, બિહાર, કોઈ પણ હોય, કે એમાં તામિલનાડુ હોય, સમજી લેજો કે એમાં કોઈ પણ હોય બાપ, કે બંગાળ હોય, બહાર ખદેડવાના છે. પણ આપણે થોડુંક જાગૃતિ થવાની જરૂર છે. તો એક મોગલધામથી બાપુનો અવાજ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.